તે ભારે વરસાદના લીધે પલળી છે સિવાય શાકભાજીના પાક છે એના રિપોર્ટિંગ લીધા છે તેની અંદર પણ એ બધું સ્પષ્ટ જણાય છે સરકાર સર્વે દર વર્ષે કરે છે અને વળતરની જાહેરાત કરે છે પણ જે ખરેખર લાભાર્થી ખેડૂત છે ખરેખર જેને નુકસાન ગયું છે તેના સુધી તે સહાય પહોંચે તેને લાભ મળે તે અમારી મુખ્ય માંગણી છે બાકી રેન્ડમલી જે કરતા હોય છે સર્વે કે વીસ ટકા જે નુકસાન ગયું હોય હોય ત્યાં નુકસાનવાળાને નુકસાન જતું છે અને નથી મળતું હતું ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે આવી રીતના ખાલી ઓફિસમાં બેસીને કે કોઈ બે ચાર લોકોને પૂછીને સર્વે ન થાય અને જમીની હકીકતને ધ્યાનમાં લઈ અને સર્વે થઈ અને યોગ્ય લોકોને વહેલા તકે જે વળતર મળે એવી અમારી માંગણી છે અને એ સિવાયના જે કે એ પડતર પ્રશ્નો હતા ખેતીની અંદર વીજળીના પ્રશ્નો જે હોય છે એ સિવાય ભૂંડ રોજના પ્રશ્નો છે અને જે કે વધારેમાં વધારે એક નડતો પ્રશ્ન ખેડૂતને હોય તો તે યોગ્ય ભાવનો છે કે જે સરકારની નીતિની અંદર ક્યારેય પણ સમાવવામાં નથી આવ્યો એટલે તેને જણસીના યોગ્ય ભાવ મળે એ વસ્તુને પણ અમે ધ્યાનમાં લીધી છે અને ખાસ કરીને અત્યારની જે પરિસ્થિતિ થઈ છે અતિ ભારે વરસાદના અતિવૃષ્ટિના લીધે એને ધ્યાનમાં લઈ અને સરકાર શ્રીને કૃષિ મંત્રી મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી કે સર્વે કરી અને જે ખરેખર નુકસાન ગયું છે જેને પરિસ્થિતિ હદ બાર ની છે યોગ્ય સમયે વેલાસર વળતર મળે એવી અમારી છે મગફળી છે વધારે નુકસાન ગયું છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર કપાસનું વાવેતર વધારે થાય છે અને કપાસ થોડીક મેઇન આવકનો સ્ત્રોત છે ખેડૂતોનો અત્યારે તો તે કપાસ સંપૂર્ણપણે નાશ પામ્યો છે પાણીના લીધે વધારે પાણીના લીધે કપાસ પાછળ એક દસ હજાર પચીસ હજાર સુધીનો ખર્ચો થતો હોય છે પછી કેટલું પાણી છે કેટલો વેલા વાવેલો છે એ બધા પરિસ્થિતિ પ્રમાણે વધારે ઓછો એનો ખર્ચો થતો હોય છે એટલે હવે પાછું બીજું પાછળથી વાવેતર કરવા માટેનો સમય પણ નથી કારણ કે સામે પાછું જે દિવાળી પછી જે શિયાળુ વાવેતર કરવાનું હોય તો ત્યારે પણ ખેતર ખાલી જરૂરી છે એટલે એ થોડુંક એટલી બધી પરિસ્થિતિ એવી હોય છે કે હવેના ત્રણ મહિના કે બે મહિના છે તે ખાલી રાખવું પડે અને અત્યારે જે વસ્તુ આવેલી છે એ સંપૂર્ણ રાજકોટ જિલ્લાની ગણતરી કરીએ છીએ અત્યારે કારણ કે રાજકોટ જિલ્લાની બહાર પણ ગયા નથી તો રાજકોટ જિલ્લાના લગભગ તમામ જગ્યાએ આટલો જ અતિ ભારે વરસાદ છે એટલે તમામ જગ્યાએ નુકસાન છે પણ જેને આ વાવેતર કર્યું છે તેને વધારે નુકસાન છે ખાસ કરીને કપાસ અને લીલા શાકભાજી રાજકોટની આજુબાજુનો જે નજીકનો વિસ્તાર છે તે ત્યાં શાકભાજી સારો વધારે વવાતો હોય છે મકાઈ છે તુવેર છે એ પણ એને પણ બધું વધારે નુકસાન ગયું છે બાકી મેજોરિટી આમ પડધરી તાલુકાનું સોરીયાળી ગામ લખપણભાઈ અમે અતિવૃષ્ટિના હિસાબે જે પાક પાકને નુકસાન થયું છે એ નુકસાનને સરકાર વળતર માટે રજૂઆત કરવા આવ્યા છે અને નુકસાનીમાં કપાસ તુવેર લીલા શાકભાજી એરંડા આ બધાને મોટા પાયે નુકસાન થયું છે ઓલ ઓવર શાકભાજી તો નાશક જ ની છે કપાસમાં મારા હિસાબ પ્રમાણે પચાસથી થી સાઠ ટકા નુકસાની છે અને કુવેર એરંડા એ સંપૂર્ણ નાશ એમાં છે ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદને નુકસાન કર્યું છે ખેડૂતને વેલાસર સર વળતર સર્વે કરી અને વળતર મળે એ બાબતની અમે કલેક્ટરને રજૂઆત કરી છે અને આવેદનપત્ર આપ્યું છે ખેડૂતને ફાયદો થાય એવું સરકાર કરે અને ઓલ ઓવર જે વીજળી ખેડૂતને મળવી જોઈએ એ પ્રમાણસર વીજળી વીજળી મળે ભૂન રોજનો ત્રાસ છે એના માટે પણ સરકાર પગલાં લઈએ

મગફળીમાં પણ નુકસાન છે તો મગફળીમાં ઓછું નુકસાન છે કપાસમાં વધારે નુકસાન છે કપાસ અમુક ખેતર તો સંપૂર્ણ નાશ પામેમા છે અમુક પાછળ ત્રાવ આવેતર હતા એમાં ઓછું નુકસાન છે આગળ ત્રાવ આવે એ સંપૂર્ણ નાશ પામેલ છે